એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
લે રાવતાઈ, લે મતદાન તો ચાલુ થઈ ગયું.
હા,
હા,
ચાલુ જ થઈ જાય તો આપણી વાટ જોઈ રે કોઈ.
એટલે ભલા માણસ તમે યાર તૈયાર થાવ, ઊંચા આવતા નહીં.
એટલે અમે તો કઈ ના તૈયાર હતા, તમે ગયા હતા કે હું દવાખાને જઈને આવું એમ કરીને ગયા ગયા, હજુ આયા જ નતા, હમણાં આયા.
એટલે મારે કેવું, આ ખરા એન્ડે ડોશી મોડી પડી, બોલો.
હા, એવું સાહેબ, તો હું હું થયું તું તાંડો છે યાર?
હા, આ તાવ આવી ગયો તો ખરા એન્ડે.
ઓહો, હવે તાવમાં હું યાર એક દાડો દવાખાને દાખલ કરી દે હતી કે
લહડો કાવકા જઈએ નક જસુભાને આવી ગયા છે બા.
લેવડો હો લેવડો.
જસુભા, આજ તો કોઈ જોયા જેવું રાખ્યું જ નહીં આપણે.
હા, કારણ કે પબ્લિક એટલી બધી હતી ગઈ. હા, અને જસુભાના જસુભાઈ જે પ્રમાણે કીધું હતું ને એ પ્રમાણે પબ્લિક કે આવી ગઈ.
હા,
વાત વાપરો.
એમ નહીં વાપરો, હું કહું તમે ફર્યા નહીં હોય ને એટલું તો ગોમની ગલીએ હું ફર્યો હું સરપંચ, એટલે હજી હવે થાવ બરોબર.
આ આ બાજુ આવો. હા હા, સરપંચ નહીં જસુભા, સરપંચ નહીં?
હા, વાપરો, બધા ઘેર ઘેર કીધું હા કે ડોલ જીવા નિશાન હાલવાનું જ નહીં.
હા, નહીં. હા હા, એ તો ડોલનું નામ પડે એટલે ભલભલા ડોલના નિશાન આલી, કારણ કે જસુભા વાયદા કર્યા, એ ખોટા વાયદા નહીં કર્યા.
એમ નહીં. હા, વાત સાચી હે, પણ આપણા અરવિંદિયાની ગાડી નહીં મેલી.
હા, એ તો બીજું કોઈ નહીં, અરવિંદ ગાડી ચમ મિલી ખબર હે?
હા
જે હેડી નાખ જે હેડી નાખતા હોય ને એના માટે ગાડી મેલી હે.
હા હા, તો એ બધાને તો લાભ જ પડે, પણ હું કહું આપણા બેન તો અંદર જવા જ નહીં મળે, પણ હું બહારથી બધાને આમ આમ પાવ સારો હાલવો પડશે.
એ હા હા હા, એ તો હતો ને. જો આપણે ચમનભાઈ જોયા, જ્યાં જોયા ઓટા મારવા ચાંદા મેં દીધા.
હા હા હા,
હું બધાને કહી દીધું છે કે તમે તમારે તમે ખાલી ઓટા મારો, જે ભારું થાય એ હું હાલ દઈશ.
એવું એમ ને.
વાત વાપરો.
હા
હવે એ જઈને ખાલી મારે ઊભું જ રહેવાનું. હા, અને જે વોટિંગ ગણાય એ બધું તો પછી ભગવાનના ભરોસે, સમજ્યા?
હા,
પણ તમે કે વોટ ખોવા દેતા નહીં આપણી પબ્લિકને.
તમ તમાર ચિંતા કરવાની નહીં.
હા હા,
આ કડવાઈ પાકથી ઉભાય ને તો સુધી આ જસુભા તો ભય પડવાના જ નહીં, તો તમને ખબર તો.
એ તો મને પૂરેપૂરો વિશ્વાસ છે યાર તમારા ઉપર તો.
અને આ પેલા જે હજી તો રાવતે આયા નહીં લાગતા, ચમકન
હા, એ તો એના બધા ના આવી, કારણ કે જસુભા આવે એટલે ના આવી રહ્યા, સમજ્યા?
વાત સાચી. પણ હા, હવે આપણે બે જણા એ બાજુ જઈએ અને કોઈ ગામના વડીલો આવ્યા હોય તો પાછું સન્માન કરવું પડે ને આપણે.
હા હા હા, એ તો હતો ને. તમે તમારે પણ હું કીધું વોટિંગ એટલે તૂટવું ના જોયે.
હા હા, અલે ના તૂટાય યાર,
અને આ જસુભા જો સરપંચ માંથી પદ હટ્યું તો સમજી લેજો તમારું પદ ખટ્યું.
એ નહીં, તમે તમે ઊંચવા નહીં હોના ઉપર તો તો પછી યાર હેડો નહીં યાર.
હા, પૂરેપૂરો વિશ્વાસ હાલતો, સમજ્યા? લો હારો.
હા બોલો,
એટલે ભલા માણસ પબ્લિક તો કેટલી હજુ કે
તો પબ્લિક તો આવી જાય કે આ તો દાડા એટલે સાલ લેવા કોણ કે પેલા વોટ આલી આવો.
જો આપણે વીઘો વેચે છે ને એટલે વસૂલ તો કરવું જ પડશે.
હા, કરવો જ પડશે ને, એમાં ન હોય કોઈ
તો રાતે પૈસા ઢગલો વેડ્યા પા.
ના રે, તો બાકી રાખ્યું ઘેર ઘેર ડબ્બા તેલના દસ ગોટલા ખવડાયા.
હા હા, તો પૂછી લઈએ આપડો.
હાલ્યો
તમને સાહેબ ભાઈ, હા, આપણા સાઈડ વોટિંગ હોય જો.
પાવડા અમુક ચાલ ભાઈ, ત્યાં ચિંતા નહીં કરવાની હોય યાર.
અમારે પાંચ પચીસ જોતા છે તો મળી રહી, વાંધો નહીં. આપણા સાઈડ વોટિંગ કરાવજો ફૂલ ને. હા, તઈ મેં વાત કરીએ તમને.
કશો વાંધો નહીં, તો જોઈએ નહીં આપણે.
લો લો, આપણે આગળ ઉભા રહીએ.
આ તો આપણા આપણા ઘરના હારા જો.
આ પેલા વાઘજી.
હા વાજી,
હા હા, હું કહું પેલા પૂછી લો તમે.
આપણે શું આમાં રેડી કોમન અને પેલા બધી વાત કરી નાખી કે ડોલમાં નિશાન હાલવાનું એ રહ્યું.
ઓ ડોલમાં હાલજો, બીજા નો હાલતા.
બીજા તો અમે નહીં હાલવાનું, તમે કહેજો, કારણ કે હું એકન તરીએ તરીએ મારા હરિયો કરવાની એટલે હું એકન હોય નહીં.
એ ગજુભા, અડિયો કરો તો હું હું તમે ચિંતા ના કરો, તમારે ખાલી આ અમે ખુરશી લઈને બેસી જવાનું, બાકી આ કડવે અડવે કરે છે, બરોબર?
હા હા હા, એ તો હતો ને, પણ હું કહું મારા વાઘજીને કેવું પડે, કદાચ આખા પાછા થઈ જઈ તો સમજી લેજો જસુભાનું પદ પડી ગયું અને જસુભાઈ સૌથી મોટામાં મોટું નિશાન રાખ્યું.
હા, એવું
હા, હવ વસ્તી ડોલના વોટિંગ આલે એટલે સમજી લેજો જસુભાનું પદ ઊંચું આવી ગયું ને એટલે સમજી લેજો ગોમો ગટરો, પછી ગોમો આરસીસી રોડ, એની જવાબદારી મારી.
ડોલ. અને મેં પેલી આપણે વાત કરી ખબર,
એ તો જથ્થાબંધ, એ તો જથ્થાબંધ આવી રહ્યું કોમ, એ કોમમાં તો કદી કમી નહીં રે.
ત્રણ લાઈનો,
ત્રણ લાઈનો અને ત્રણ લાઈન, ત્રણે ત્રણ લાઈનો પેલી વાત નથી કરી
એક પાણીની, એક ગરમ અને એક આ ગેસની, બરોબર?
ગેસ ગેસ થી એ બધી સગવડ થઈ જાય.
ઓ પહાડ રહીને કરાવવાનું.
હું કીધું બાટલા બાટલાની કોઈ કમી બમી પડે ને પોણી બોણી ની તો તમે તમારે મને કહેજો.
આ થોડું મોકલો
પણ હું કીધું આ એ કે વોટિંગ ના તૂટું જુઓ,
આ એક લીટર પાણી મંગાવો ઠંડુ,
પોણી ચા અને તમે તમારે શરબત હોય ને એના સુધીની હું વાત કરું. હું કીધું તમને બધા, હા
હાલ મંગાવી દો.
હું કહું
હું પેલી કુરા ઓટો બોટો મારતા આવું છું આ વાતાવરણ. હા હા, અને પેલા રાતે ને આ તક નતા હોમાં ઉભા રહ્યા ભારે
હા, મારતા મારતા.
ભાયા નહીં હોય.
નહીં, કારણ કે એ ભાઈ આપણા હોમ ઉભા રે. હા, નહીં આવીને બસ એવું જોવા આપડે.
ચાલો
હું આવું.
રાતે એટલે તાપ ડબલ નહીં પડતો.
હા, ના ગરમી તો ફોડી નાખે યાર.
અરે હા,
કેમ છે?
આવો આવો,
કેમ છે?
શાંતિ.
વોટિંગ વોટિંગ કેવું કરીને આવ્યો?
વોટિંગ તમ ના કર્યું?
વોટિંગ તો તમારે હોમું જ ખેંચ્યું નક્કી.
એવું નક્કી? અરે તો ખબર પડી જા.
એ તો આવશે એટલે ખાઈ પડી જા.
એ તો ખબર પડી જાય તમને.
હા, રોડ
ચાલો, ઠંડુ બંડુ પીવા નહીં જાવું?
રોડ ગલા.
તો અમને
નોજીભાઈ, આપણો નોટ આવજો.
નિશાન ખબર છે પાવડો?
પાવડો છે આપણું નિશાન. નલો ઠંડુ કરો આપો તો.
કેમ છે જસભા?
હા હા, કેવું આ વાટી?
વોટિંગ તો જબર હે.
એટલે પછી આપણે આમ આમ નજર રાશી કે પછી નહીં રાશી?
બહુ મહેનત કરી તમારે હમું તો.
હા,
હા,
એ તો હા જસુભા દેખાય છે શરીર ઉપર.
કારણ કે અમે હા શરીર ઉપર દેખાય ને, અરે તારો લુકે બતાવવા કે તું એ મહેનત ચીવી કરી હે, તારા માટે ઘણી મહેનત કરી, પેલું થઈ ગયું, ઠાય પડી ગયું.
બહુ કરી હે મહેનત તો. થઈ ગયું ને?
હવ હા બસ, જસુભાનું નામ ખાલી સરપંચમાં આવી જાય એટલે સમજી લે ગામનો વિકાસ બધી રીતનો.
થાય પડ્યું ને તો તમે જ આવજો સરપંચમાં. પણ પા ભૂલે તો મજા નહીં આવે,
કદી ના ભૂલું લે, તારા ગુણ તો તને ખબર તો હે.
ખબર હે ને?
કેમ હોવાના અંગાત પડતા હતા?
હવે જાવું તો પડે ને, વાહના એ તો બા.
ના ના, એ વાત સાચી. તમારે તો બે બે હરખા પા.
બે હરખા રાખવા પડી.
હા, જો ઠંડુ પીવા જતા હતા, આ તો જતા પછી
હા,
એ આવો.
ગરમ થઈ જાય, બીજું કઈ નહીં.
જતા હું
હા હા, ગરમ થઈ જાય હો. તમે રે બે બાજુ બેપરા રમવા, મને સારી રીતે ખબર લ્યા. આ જસુભાઈ એમને માગેવાની નહીં કરી લે ગમો. જો બનાવે લે પેલો આપણે એ બીજું કોઈ નહીં. તમને કરવી એક વાત કહું, એ વોટિંગ રહ્યું ને એ રાવતે ને ચાલ્યું સારી રીતે, પણ આ તો જસુભા જોડે હારા થવા માંગી હાર્યા.
બધી વાત સાચી, પણ ઓન હું રાવતે લાલચ આલી બરાબર.
હા હા હા, પોચ પછી ની લાલચ ચાલી હે ને એટલે આર્યા પાછળ પાછળ ફરી.
ભાઈ
એટલે મારા જોડે તમને હવે વાત વાતું કરું ખબર હે, મારા જોડે કે મારું હગું થતું નહીં, તમે ચોક મારો મેર પાડી આલો.
હા હા
હું અક્કર ચક્કર માંથી મેર પાડી આલ્યો, કટલો કરી આલ્યો, પણ એ દયા ચો આવે લે ઓના ઉપર. હા હા તાન હા
એવું એમ ને. વાપરો, આ તો હાલ તો કોઈ કેવું નહીં, આ બધું પટે ને એટલે પછી વાત.
હા, એ તો ખાલી હું સરપંચમાં આવી જાઉં ને આપણું પદ એટલે સમજી લો, એ બધે બધાના વારા નીકળી જ જવાના.
હા
હું કીધું નોનજીભાઈ વાત વાપરો, જો હું કહું એકે વોટિંગ તૂટવું ના જો આપણા નામનું.
હા
હા, તમને તો નિશાન તો કીધેલું જ છે ને.
હા ડોલ ડોલ ડોલ.
હા, તમ તમારી વાત વાપરો, વોટ પછી દબાવવા છે ને તો આપણે દબાઈ દેવો.
હો
આપણો નહીં જોતા, ગામનો વિકાસ કરો.
હા, ગામમાં વિકાસ તો થઈ જાય, ગોમો ગોમો ગટરો, ગોમો ગોમો લાઈટો અને ગોમો ગોમો આરસીસી રોડ. બીજું શું જોવો તમારે? હા, બની આલી, બીજું તો કહું એ તો બધું થઈ જાય યાર આપણે જોડે.
એ તો પેલું જો તો ભાઈ ખબર તો ચોમામ તકલીફ નો.
હા, એ તો વાત નહીં, તમ તમારે તો આપણો પૂરેપૂરો વિશ્વાસ છે, આપણને વિશ્વાસ છે પૂરેપૂરો કે આપણે સરપંચમાં આવી જાઓ.
હા એ તો વાંધો નહીં.
હા હા
હું કહું હવે આપણે જા પેલી બાજુ થોડા આગા.
હા, એ તો આની યાદી પકડાઈ દીધી અને હું કીધું એક કે વાત ભૂલો નહીં હોય, ઉભા રહેજો.
હા
તમ તમારે જો પાણીની ચાની સગવડ કોઈ જોતી હોય તમ તમારે મને ફોન કરજો, હું આગળ ઉભો હું. શું કીધું? હા.
આ રોડ પા અમુક કરાવી જો ગારો હે નકરો.
એ આગળ હું સરપંચમાં આવ્યો એટલે સમજી લો કે આ ગારો જો
આવું તો બધાય કઈ પા.
એ બધાના બધા અલગ છે યાર, ફેર ઘણો ફેર પડે.
અલે રોડ બોડ ની સગવડ કરાવજો. આ રોડ નીચે થઈ ગયો બધો, દેખાતું નહીં.
નાના કરજો કે આવું નહીં પડે.
આ કેટલો ગાળો રહેશે? સરપંચ થઈને આવું કશું કરતા નહીં તમે કોઈ યાર.
પણ વાત સાંભળો કાકા, સરપંચમાં અમે આયા નહીં, હવે આવશો ને તો ચોક્કસ રોલ કરશો.
હા નક્કી હા
નક્કી.
નક્કી નોટ આલી ના.
તો સારું, હેડો હાલીને આવ્યા તમને વાત.
આ ધોબલે ધોબલે લાઈટો બધે.
હા સારું સારું.
હા,
હારો.
ના ઠંડુ બંડુ કરાવે તા ને
લેતા આવજો દુકાને ચાલો, મારું નામ લેજો.
જા વાર્તાજી નામ લેજો, બાટલો લાવી દો.
એવું હો? હાલ તો તમારું નામ ચાલતું છે ને.
હાલ તો સરપંચ માં એટલે
ઓ હો, તમે તાર નામ લઈ લેજો હાલજી.
હા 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 તને કા વોટિંગ વોટિંગ કરીને આયા ને? એટલે વાર્તાજી, હા તો બ્રો, મને એવું લાગે હ કે જસુભા સાઈડ વધારે વોટિંગ ગયા લાગે છે.
એ તો હવે આવશે તારે ખબર.
જો રાતે ઢગલો રૂપિયા વેર્યા છે, જો રૂપિયા બાતલ લાગે તો સારું હ.
આપણે ભીખો વાટા વેચ્યો હોય રૂપિયા વેરો વેચ્યો તો તાર
હા, એ તો વાત સાચી છે, પણ વીઘો વેચ્યો એટલે વસૂલ તો કરવો પડશે.
કરવો જ પડશે ને.
હા બરોબર કા હા લાયા.
લો પાણી
કેવું વોટિંગ કેવું થયું આમ?
વોટિંગ તો જબરું જાય હાલ તો.
લો સુસ્તીન વોટિંગ થયું પાવ આપણે.
કશો વાંધો નહીં.
હું નિયામન નિયામન
પૈસા આલી ના ખાવાના.
લા કાકા પીવું હાલો, કા પાણી પીવો? હાલો લા પાણી હાલો.
લે મેલીને ગઈ છે.
વાર્તાજી.
ના ના કરાવીએ આબાર ખાલી એક જણના. પેલો તો આ ગારો જ કાઢો, બીજું કોઈ કરવું નહીં. કેમ કે વસ્તીને બાપડીને હેરાન થાય.
મારું તો એવું જ કેવું.
હલો, વાત સાંભળો. જો હું કદાચ ગામમાં સરપંચ આવી ગયો ને તો સમજી લેજો ગામનો વિકાસ અને ગામમાં ગામમાં લાઈટો અને જ્યાં જ્યાં પોણીમાં ફરો હાલ હાલ તમે એ પોણીમાં નહીં ફરો.
Direct RCC
RCC RCC road બનાવવાની જવાબદારી મારી. બીજું જો ઘેર ઘેર સંડાસ, ઘેર ઘેર લાઈટો, પછી ઘેર ઘેર ચોપલે લાઈટો. કોણથી અત્યારે બીજું શું જોવો તમારે કહો? હા, ઘેર ઘેર નળ, ઘેરની ઘેર ઘેર નળની લાવવાની જવાબદારી મારી, બરોબર? ગામનો વિકાસ, આખું તલાવ હે ને એ આખા તલાવમાં એક હજાર સો જસુભાઈ આવશે. સરપંચ તો આવી ગયા તો, કારણ કે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જસુભાઈ સરપંચમાં આવી જાય. પણ વાત સાંભળો, એકે વોટિંગ ના તૂટવું જો આપણે નોમનું, એકે વોટિંગ ના તૂટવું જો તમ તમારે.
હા
નિશાન કહી દેજો પા
નિશાન જો તમે કહું કોઈ કહેતા નહીં. નિશાન આપણે પેલી ડોલ આવે ને, ડોલ પાણી ભરવાની ડોલ, એની ડોલ આ નિશાન, બરોબર?
પાણીની.
ઘરના તમે તમારે તમે કહી દેજો અને અમે કહી દેજો.
ઓકે,
શું કીધું હો? અને નિશાન આલી ના હો. હા, તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે યાર.
હું કહું આપણે બોલી બોલીને ત્યાં હવે ગળું હુકાણું. હા, હવે ગલ્લો હારો. હા, બરોબર.
એની જવાબદારી મારી. મુની બેઠો પાંચ પચીસ ખરે તો એમ તાકા જા મારા મોય. હા હા,
પાણી તો નહીં પીવું, પણ થોડું ઠંડુ પી દે પેલું.
ઠંડ પાઈ દઉં.
હા
વાત સાંભળો, અને કદાચ જો સરપંચમાં આવી ગયો ને તો વાકણ અજવાળે અજવાળું ના કરું તો મારું નામ જસુભા બદલી નાખું.
અજવાળું એટલે વાપરો.
અત્યારે તો હાલ આ સરપંચ ના હોય હેડ ઉપર છે. હેરો હેરો હોય હેરો સરપંચ ના હેડ ઉપર છે.
એ તો હેડું જ પડે.
હું કહું જેમાં ભાઈ તો આ બે બાટલી મારું ખાલી નામ લો.
હા, એવું એમ હાલશે ને.
હા હા, તામ તમારે ખાલી નામ લેજો ને મારું.
હા,
હું કહું સરપંચ નો બહુ એટલે વોટિંગ તૂટવું ના જો આપણે કરવાનું. શું કીધું? હો, તમને કહેવાય પાઉ, હો, તમને કહેવાય કે વોટિંગ તૂટવું ના જો આપણું. યાર કેટલી વાર?
અલ્યા સરપંચ, આ પોણી ભરા ખાડા પડાય તો જોતા નહીં તમે.
હા, એટલે એની સુવિધા થઈ જાય.
એ જસબા, એ જસબા, લ્યો હું કહું આ ભાઈને આલુ મંગાવું લો.
હા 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 હા, બીજી મંગાવી દે, બીજી મંગાવી દે. આ તમે લો કે યાર
આ તારી વર્ષે તમે પોણી પોણી ખાડા રાખ્યા, ગંદકી તો જુઓ ગામમાં.
વાત વાપરો. આ બાજુ આવો, આ બાજુ આવો. તમે તમે કેટલી વાર થાય હવે વાત વાપરો.
હા
એ કે વોટિંગ તૂટવું ના જોવા. હું કહું જો વોટિંગમાં કમી આવી રહ્યા જો જોવા નહીં.
હા,
તમ તમાર જો કદાચ આખા પાછું રહે ને, કદાચ કોઈ હેડ એવું ના હોય ને, તો તમે તમારે આપણે પેલા અરવિંદ ગાડી રહી ને, અરવિંદ ગાડી મોકલો.
ના રે યાર. હા હા હા
અને કદાચ જે ના મેળ પડતો પછી આપણે સેવાભાઈ રિક્ષા મોકલો.
હા હા
પણ એ કે વોટિંગ આપણું તૂટવું જોવા નહીં, કારણ કે હોમાં પછી રાવતે ને ઉભા એ બા જીવા તેવા નહીં, કારણ કે એમને સંબંધ બનાવેલો.
ના, જેવા તેવા આપણે આપણે તો ચોક્કસ જેવા તેવા નહીં.
હા, એ જો પેલા ઉભા જો હોમાં પેલી કુરા, આ જગુપાન બે જણા ઉભા રહેજો.
એવું ઓલ્યા
આ ઉભા જો પેલી કુરા કુડા.
જોયા
મને તો દાજ આવે યાર એમના હમું શકલ જોઈને જ.
એવું
અને યાર એક તો એના અંગાત તો પેલો મારો વિશ્વાસ વિશ્વાસ ચોર્યો ને એ અંગાત ઉભો.
ઓઢો ને એ તમે બહુ ઉપાડીને ફરતા હતા ઓઢાનું, બરોબર?
પણ યાર બીજું કોઈ નહીં, વિશ્વાસ પૂરેપૂરો હતો મને.
હું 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 કહેવા જતો હતો એટલે તમને આ કડવો લાગતો હતો, બરોબર?
ના એવું નતું યાર કરો. હું યાર વિશ્વાસ કરતો તો ને એને મારા સાથે ગદ્દારી કેવી કરી. વોટિંગ પેલા ના આલ્યો હોય મારા જોડે હારો થયો રહ્યો.
એ હાલ બધું પટવા દો,
એ હું થાપ આવે તો એનો બધે બધો કટલો કર્યો તો નતા તમે વાત વાપરો.
ખબર છે હું ચયો નતો અંગાત તો ભાઈ હું કહું જઈએ પણ પેલા પી લો, ઠાઠા થાય ને યાર, ગળું હુકાઈ ગયું.
હવે એ બાજુ જાવ કે નહીં જાવ? હા, ફી લેવી એ વાત એ વાત સાચી.
તો પેલા તો ઠંડા ઉડાડે યાર.
એ તો એ તો રાતે લોને લીધી એટલે બાકી હપ્તા પડશે એટલે ખબર પડશે.
હા હા, એ વાત સાચી છે.
હા
લોનો લઈ લઈને ભાઈ ઠંડુ પી પી કરે
ના સરપંચમાં તો આપણે જ આવવાના હો.
તો નક્કી જ છે આપણે.
આ બધા ના ચાલે સરપંચમાં.
હું એટલે આગા જાજો લ્યા, કોના ભરાવા લ્યા તમે?
એ
અલે
એટલે જસુભા
જસુભા ઉભા રહો.
હા, માપે એટલે વાત વાપરો.
માપે બોલવાનું હો.
એટલે સરપંચ જાતો એટલે સરપંચ આનો ને બીજો સરપંચ આનો સરપંચ અમુ બોલે
અમે તો સરપંચ ગણતા જ નહીં તમને.
અમે તમને આ લાલ પાઘડીઓ વાળા કદી હું જિંદગી ભરે સરપંચ નહીં કરું.
અમારા રાતે સરપંચ આવી જાય તો ગામનો વિકાસ.
હા, એટલે કદી જિંદગીમાં તમે નહીં આવવાના સરપંચમાં. એમનામ જસુભાનું નામ લાગ્યું લે.
અલે તમે તમારા ઘરોનો વિકાસ નહીં કરી શકતા, ગામનો શું કરતા છો?
તમે લે તમારા ઘરનો તો ઘરનો ગામનો વિકાસ કર્યો લે તમે. આ સુધી કદી પાંચ પચીસ રૂપિયા ખર્ચાય લે?
હા
પણ અમે સરપંચમાં આયા જ નહીં તો ચીનો વિકાસ કરીએ? હવે આવશો તો કરશો.
હા,
હા
પેલા ઘરના હવા કરાવો પેલા.
આ લાગે ચી બાજુ લે સરપંચ આવ્યો લાગે લે.
એ તો જસુભા આવશે એટલે ખબર પડશે.
એ તો અમે મારું નામ બોલાવવાનું છે પેલા માઇકમાં કે કે જસુભા સરપંચ ફાઇનલ, સમજી ગયા?
હા, તો પેલું એ દાંતે.
એ તો સવી તારીખે ખબર.
તો સવી તારીખે ખબર પડી જાય.
હા
હા, કે કોણ સરપંચમાં ને જો અમારા અમારા રાતે સરપંચ આયા ને તો કરે ને ઘરે વરઘોડું કાઢવાનું છે.
હા. અને કદાચ જો ભૂલે ચૂકે જસુભાનું નામ આવી ગયું ને સરપંચમાં તો ખરેખર ઢોલ ઢોલના સાથે તતંગ જીડીઓ અંકલ જો તમને તઈને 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 ડાન્સ ના કરાવ ને તો મારું નામ જસુભા બદલી નાખું લ્યા.
હારું, એ તો ખરે ખબર.
અરે ખબર પડશે જશુભા,
જસુભા
ઓ એટલે તું હવે બોલવા માંડે એમ ને?
તમે નકરા દલા હતા લે અહીં
બસ બીજું કોઈ
એટલે પેલા આ તો તું જ આલા નકરા ખોટા, મને બીજું કોઈ નહીં કે હું વોટિંગ આલીશ આ કરીશ અને હવે તારો ટાઈમ આવે એટલે તું જબર ફરી ગયો લે.
તે હોય ને તો કોઈ ધરી લીધી હ જગુપા જોડે કમું હગું કરાય.
અને એટલે એટલે હવે તમ તમારે તો હું જોઉં આમ તો આમ તો મારા મોય તાકાત હતી લે લાવવાની, એક નહીં બબે દીધી હોત ને તો જસુપાના મોય હતી તાકાત. પણ હા
એક લાંબાની પંચાયત નહીં કરતા, બે બે નહીં કરી.
પણ હવે તું હદ બાર જતો રહ્યો ને એટલે હવે એકે નહીં લઈ આવ્યું તને.
તમારો અમુક ટોયલી હતા, હું વિશ્વાસ કરો?
એ જસુભા હું કહું હવે મને હે ને હાથ બાર થયું બરોબર.
એ એ હા હા હા
હવે જો આબરૂ તો ગાડી જ છે બરોબર મને, એટલે મને હું ભમાવું બીજું કઈ નહીં.
હા હા. ના એ પમાલે આ બધી પબ્લિક જો અને
તું બધા માપે દે તો બરોબર હે ને કયા આ તઈને તઈને ને ટેસણે જાઓ ટેસણે હજી
એ એ વાત સાંભળો, આ બધી પબ્લિક જોઈ રહી અને તમે અમને ઓન મારશો ને તો હારા નહીં લાગો યાર.
એમ નહીં યાર, હજી આ કડવાઈનો કાર જોયો જ નહીં હોવાને બરોબર.
હા તો મને ખબર મને ખબર નહીં યાર.
પેલા રોડા ઉપર પડે રે એ જ કરવો.
હા એ તો અમને સારી રીતે ખબર હે, પણ વાત સાંભળો, જો ભૂલે ચૂકે હા વરઘોડું નામનું લાગ્યું ને તો ખરેખર સૌની આગળ તમને ડાન્સ ના કરાવું, મારું નામ જસુભા બદલી નાખું લ્યા.
એ ભલે
હારું હારું હેડો, એ તો ખરે ખબર પડશે. હેડો.
ખરે ખબર પડશે.
હા
એ તો એ તો હાલ ખબર ના પડે, ખરે ખબરો પડશે. અને જસુભાનું નામ બોલ્યો તો સમજી લેજો રાતે આ જિંદગી ભર.
કશો વાંધો નહીં, જોઈ જાય.
હા જિંદગી ભર.
એ તો રાવતા ભાત જીતશી તાન.
હા એ તો હાલ ના ખબર પડે
ના
એ તો યાર દેખા હે
બટી, બટી હાલ ખબર ના પડે. હજુ તમે નાના હો, આવા માથા ને આ પાઘડીઓ નહીં બોતી, જેને બોતી એને ખબર પૂછી જો, કેવી
હારું હારું હેડો જસુભા.
જસુભા.
હાર તો હેડતા તો.
હવે હું હું કહું હવે આના મોઢે નહીં લાગુ ચમકા આર્યા પછી આમાં ખાહી મારી બીજું કોઈ નહીં બરોબર.
કેવી રીતે બોતે પૂછો. હા હા ના એટલે એવું નહીં કરવું યાર.
હજી તો ગટરમાં પડ્યા હોય પાછા.
હું કહું સાંભળો,
હા
હા હા એટલે વાત આપણે તો હું એક જ વખત કહી દઉં
આપણે હવે જઈએ બરોબર ઘેર. હા.
હા
જગુભા, જે કરવું એ તમે તમારે કરો, જે વાતો કરવી એ કરો, પણ ભૂલે ચૂકે જો સરપંચમાં પદ આવ્યું ને તો સમજી લેજો તમારો ખેલ ખલાસ અને આ બીજા અંકાત રે એવાનો ખેલ ખલાસ.
હા, તો આઈને બતાવજો તાર. હેડો.
એ તો તને ખરે ખબર હો સતરંગુયા અમે હવે ખેલી લેવાના હો.
તો અમે તૈયાર જ છીએ, આઈ જાજો. હા.
હા
અલ્યા રાતે આ પેલો ટોયલી આજકાલનો કુકેરામ પડી જતો ને પેલી પંચાયત કરો હો.
હા, એ હોજે તો ગટરમાં પાણી પીતો હતો ગટરનું, અને કેટલી પંચાયત કરી પાછા.
તાણ કોઈ નહીં યાર, આ જસુભાઈ રે બે ઠીલે પાય એ બીજું કોઈ નહીં.
ઓવે એમાં લાલચ છે, બીજું કોઈ નહીં.
આ હું પાપા કર્યું હોય, બીજું કોઈ નહીં.
લે હાલો, બીજા હોય.
લડો તો આપણો હોય તો.
હાલો.
હા, ઈ જાવ પડશે.
જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.